ગુજરાતની આ ખમીરવંતી ધરા, જ્યાં બિરાજે છે સૌની આશા પૂરી કરનારી મા આશાપુરા. કચ્છના લખપત તાલુકામાં આવેલું આ યાત્રાધામ એટલે લાખો શ્રદ્ધાળુઓનું આસ્થા કેન્દ્ર, માતાનું મઢ. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા માતાનું મઢ યાત્રાધામ માસ્ટર પ્લાનિંગ અંતર્ગત માતાનું મઢ ગામનો થયો છે કાયાકલ્પ. દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં અને અન્ય ગણમાન્ય અતિથિઓની ઉપસ્થિતિમાં અંદાજિત રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે યાત્રાધામ માસ્ટર પ્લાનિંગ અંતર્ગત સાકારિત થયેલ વિકાસ કાર્યોનું કરવામાં આવ્યું છે ઈ લોકાર્પણ, જેમાં સમાવિષ્ટ છે શ્રી આશાપુરા મંદિર પરિસરનો વિકાસ અને નવીનતમ એન્ટ્રન્સ પ્લાઝા, ચાચરા કુંડ, ખાટલા ભવાની મંદિર અને રૂપરાય તળાવનું નવીનીકરણ અને બ્યુટિફિકેશન. આ ઉપરાંત પાર્કિંગ, પીવાના પાણીની સુવિધા, પ્રસાધન, પ્લાન્ટેશન, બેઠક વ્યવસ્થા ભક્તોની સુવિધામાં કરશે વધારો. આમ વિકાસ કાર્યોથી થયો છે સુસજ્જ આસ્થાનું ગઢ, માતાનું મઢ. યાત્રાધામોના વિકાસની દરકાર સાકાર કરે છે ગુજરાત સરકાર. જય મા આશાપુરા.